હેલો, જય માતાજી મિત્રો, શિવાંશી સુપર વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે જુનાગઢની અંદર શેરનાથ બાપુના આશ્રમે અત્યારે મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાતા રહેજો, તે આપણે નિહાળવાના છે. તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અત્યારે જોવો તો મોરારી બાપુનું આગમન થઈ ગયું છે. મિત્રો, આપ નિહાળી રહ્યા છો, મોરારી બાપુ અત્યારે શેરનાથ બાપુના આશ્રમે પહોંચી ગયા છે.
એ સુનતા मैं तेरा हो गया भजन, એ મન તે કરું
અત્યારે મિત્રો મોરારી બાપુ શેરનાથ બાપુના આશ્રમેથી અત્યારે પાછા ફરી આગળ વધી રહ્યા છે. મિત્રો, મોરારી બાપુ ફરી પાછા આગળ બીજા આશ્રમ તરફ જઈ રહ્યા છે, તો આપણે તે પર દર્શન કરશું ક્યાં ક્યાં આશ્રમ એ જઈ રહ્યા છે. બધી જગ્યાએ આપણે સાથે રહેવાનું છે અને તમને દર્શન કરાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને પબ્લિક જોવો, તમે જોવો, ભાવિ ભક્તોની ભીડ ખાલી તમે જોવો. હવે મિત્રો આપણે આગળ જઈ રહ્યા છીએ, તમે ટ્રાફિક જોવો ખાલી. અત્યારે મિત્રો આપણે લોહંગ ધામ અન્ન ક્ષેત્રમાં પહોંચી ગયા છીએ અને આ જગ્યા ઉપર મોરારી બાપુ અત્યારે આવી રહ્યા છે.
શચરોમાં કોટી કોટી વંદન. જય સિયારામ. સાધુ સમાજ નહીં પણ આખું ભારત ગૌરવ. યુગ.
મિત્રો આપણે લોહંગ ધામમાંથી આપણે ફરી પાછા આગળ વધી રહ્યા છીએ. બાપુની ગાડી તમે જોવો તો જઈ રહી છે અને આપણે પછી એની સાથે સાથે પાછળ જઈએ છીએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ગુરુદત્ત સર્કલે મિત્રો આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ ને બાપુની ગાડી તમે જોવો તો આગળ જઈ રહી છે. સર્કલે મિત્રો અત્યારે પહોંચી ગયા છે બાપુનો કાફલો. જય ગિરનારી. ફરી મિત્રો હવે આપણે આગળ પાછા વધી રહ્યા છે તે આશ્રમથી નીકળીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. હવે ક્યાં આશ્રમે જઈએ તે તમને હું જણાવું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જય શ્રી રામ.
મિત્રો છે ને આપણે ત્રિકમદાસ મહારાજના જે અત્યારે છે ને બાપુના અન્નક્ષેત્રે આપણે આવ્યા છીએ અને અહીંયા મોરારી બાપુ આવ્યા છે. ત્રિકમ સાહેબના આશ્રમેથી હવે ફરી પાછા આપણે બાપુ આગમન બીજે આગળની તરફ આશ્રમ તરફ જઈ રહ્યા છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો, કઈ જગ્યાએ જાય છે તમને બધી જગ્યાઓના દર્શન કરાવડાવવાનો છું હું. હવે મિત્રો ફરી પાછા બાપુ અત્યારે આગળની તરફ જઈ રહ્યા છે, કઈ જગ્યાએ જાય છે તે આપણે જોઈ. હવે મિત્રો છે ને બાપુ લીલી પ્રકમ રૂટ ઉપર અત્યારે ફરી પાછા આગળ વધી રહ્યા છે. હવે આપણે જોઈએ કે આ આશ્રમે જઈ રહ્યા છે. જય સિયારામ. અત્યારે છે ને મિત્રો કલીરામ બાપુની ત્યાં મોરારી બાપુ અત્યારે આવ્યા છે, તમે જોવો તો. ફાઇનલી મિત્રો અત્યારે ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમ તરફ મોરારી બાપુ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. જો આ ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ છે, જ્યાં બાપુની ગાડી પહોંચી ગઈ છે. અત્યારે ભારતી બાપુના આશ્રમે મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે.
ફરી પાછા મિત્રો લીલી પરિક્રમા રૂટ ઉપર બાપુનો આશ્રમ છેલ્લે આવેલો છે જંગલમાં.